Jay Koli samaj. મેં જેવી બોલાવી એવી તમે બોલાવી. Jay Koli samaj, જય માંધાતા, જય માંધાતા. ધન્યવાદ. આજના માંધાતા ભગવાનના પ્રાગટ્ય દિવસની ઉજવણીના ભાગરૂપે આજના આ સમારંભમાં ઉપસ્થિત સમારંભના અધ્યક્ષ આદરણીય પુંજાભાઈ વંશ, આપણા સોમનાથ વિસ્તારના ધારાસભ્ય આદરણીય વિમલભાઈ ચુડાસમા, ગીર સોમનાથ જિલ્લાના માંધાતા ગ્રુપના અધ્યક્ષ રામભાઈ, જુનાગઢ જિલ્લા માંધાતા ગ્રુપના અધ્યક્ષ રામભાઈ, આપણા વેરાવળ પાટણ માંધાતા ગ્રુપના હિતેશભાઈ બારિયા, પોરબંદર થી પધારેલા માંધાતા ગ્રુપના સૌ આગેવાનો રાજાભાઈ, વીરજીભાઈ, ધીરુભાઈ, રામભાઈ, દેવાભાઈ ધારેચા, મંથનભાઈ ડાભી, મંચ ઉપર ઉપસ્થિત સૌ સન્માનીય આગેવાનો, આપ સૌ વડીલો, યુવાન દોસ્તો, બાળકો, બહેનો કેવું હતું પણ હવે આપણે નથી લાવી શકતા. તમારી અગાઉના વક્તાઓમાં આદરણીય વિમલભાઈ, આદરણીય રામભાઈ, બધાએ સમાજમાં, રાજુભાઈ સોલંકી આપણા, એ બધાએ માંધાતાની ઉજવણી ના ભાગરૂપે આજે ભગવાન માંધાતાનો પ્રાગટ્ય દિવસ. સમગ્ર ગુજરાતમાં જ્યારે ઠાકોર, તળપદા, ચુવાડિયા, ઘેડિયા આવા ભાગલાઓ થયા, ત્યારબાદ સમાજના આગેવાનોને થોડી ચિંતા થઈ. એમણે વિચાર કર્યો કે આ બધી પાંખને ભેગી કઈ રીતે કરવી, અને ધીમે ધીમે ભાવનગરથી આ શરૂઆત અને સમાજમાં સંગઠિત થવાનું એક માધ્યમ બન્યું. બે હજાર પંદરમાં કે ચૌદમાં અહીંયા આપણે શરૂઆત આપણે જ્યારે સામાજિક શરૂઆત કરતા હોય ત્યારે ખૂબ વિશાળ હોય, પછી ધીમે ધીમે આપણને એમ લાગતું હતું કે આ પાંચ દસ વર્ષમાં ઓછું થતું જશે. પણ મિત્રો, આ સમય એક કોળી સમાજનો સમય છે, સુવર્ણ સમય છે, અને એટલા માટે આ સમાજે દસ દસ વર્ષ પછી પણ ફરી પાછી બે હજાર ચૌદમાં કે પંદરમાં જે શરૂઆત કરી હતી એવો જ રેલો ફરી પાછો ગીર સોમનાથમાં આજે દેખાડ્યો. પણ અહીંયા સવારથી આઠ વાગ્યાથી લઈ આગેવાનો તમામ એ પોતાનો સમય સમાજને આજનો દિવસ આપી અને સમાજને સાચી દિશા તરફ લઈ જવા માટે પ્રયત્ન કરે. કેટલા દિવસથી હું જોઉં છું સોશિયલ મીડિયામાં તમામ આપણા માંધાતા ગ્રુપના આગેવાનો ગામડે ગામડે જઈ મિટિંગો કરી, ઘરે ઘરે જઈ યુવાનોને, વડીલોને બધાને વિનંતી કરી કે આ દિવસે આપણે સૌ ભેગા મળી અને સમાજ સંગઠિત છે અને આપણે સૌ સાથે મળી અને માંધાતા પ્રાગટ્ય દિવસની ઉજવણી કરીએ. પણ સવારથી ખૂબ મોટી સંખ્યા અહીંયા સમાજના આગેવાનો એ માર્ગદર્શન આપવાના, પણ અહીંયા ત્રણ જિલ્લાની આપણે વાત કરીએ છીએ, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથ. તો અત્યારે આપણી સામે સંખ્યા કોણ છે? આપણે અહીંયા લાખ લોકો ભેગા કરવાની વાત કરતા હતા જ્યારે મિટિંગ કરતા હતા ત્યારે. પણ ધીમે ધીમે એમાં આપણે નાના મોટા પરિવર્તન કરતા જશું. આપણા સમાજનું ગૌરવ રસીલાબેન અહીંયા ઉપસ્થિત છે. પણ ધીમે ધીમે જ્યારે સમયની સાથે પરિવર્તન કરીએ ત્યારે આવનારા સમયમાં મારી યુવાનોને વિનંતી છે કે એક મારી ઈચ્છા કે આવનારા સમયમાં આ માંધાતા પ્રાગટ્ય દિવસ નિમિત્તે આપણે એક મોટો મેડિકલ કેમ્પ અને એક બ્લડ ડોનેશન કેમ્પ કરવો છે. આ એટલા માટે સમાજના લોકોને જ્યારે લોહીની જરૂરિયાત હોય ત્યારે બીજા પાસે જવું પડે, સમાજના દીકરાઓ મહેનત કરતા હોય, પણ આ સમાજ ધારે તો મને વિશ્વાસ છે કે એક દિવસમાં પાંચ હજાર બોટલ કરવી તો આ સમાજ માટે કોઈ અઘરી વાત નહીં. આવનારા સમયમાં આપણે સેવાકીય પ્રવૃત્તિઓ વધારી સમાજને શૈક્ષણિક રીતે આપણે સૌ સાથે મળીને આગળ વધીએ. ખાસ કરીને જ્યારે આજના દિવસે પ્રાગટ્ય દિવસના દિવસે ભગવાન માંધાતાના, હું ભગવાન માંધાતા, ભગવાન સોમનાથ અને ભગવાન રામચંદ્રજીને પ્રાર્થના કરું છું કે આપ સૌને સમાજની એકતા માટે, સમાજ માટે ખૂબ શક્તિ આપે એ જ અભ્યર્થના. ભારત માતા કી જય, Jay Koli samaj.
મિત્રો, હવે પાંચ મિનિટ આપણે ગાંઠિયા બુંદીનો પ્રસાદ છે લઈને જશું. એ પહેલા આપણા કાર્યક્રમના અધ્યક્ષ શ્રી.